ભરૂચ જિલ્લાના આમો તાલુકાનો પુરસા ગામ ચાર દિવસથી પાણીમાં ગરગાવ ચાર દિવસથી ગામમાં અંડારપટ મધ્ય અને ગરીબ વર્ગની કફોડી હાલત ગ્રામજનોએ મીડિયાના માધ્યમથી હૈયાવરાટ હાલવી કંઈ કે કેટલાયક વર્ષોથી ગામની આ પરિસ્થિતિ વારંવાર મીડિયાના માધ્યમથી રજૂઆતો છતાં પરિણામ શૂન્ય તંત્ર અને રાજકીય નેતાઓના પેટનું પાણી હલતું નથી દર ચોમાસે બે દિવસ વરસાદ પડે એટલે રોડ પર પાણી આવવાથી ગ્રામજનોને તાલુકામાં ટ્રકે આવવામાં વારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે કેર છાટી સમા વહેતા પાણીના પ્રવાહમાં રોડ પરથી પસાર થવો પડે છે ગામમાં કોઈ મૃત્યુ કે ડિલિવરી કે આકસ્મિક દવાખાને આમો તરફ જવાનું થાય તો વિકલ્પ નથી હાલ ચાર દિવસથી વરસતા અંધરાધાર વરસાદથી ગામની ગામ ની વીજળી ગુલ છે ગામના આગેવાનો અને યુવાનો જાટે વીજ ના પોલ ઉભા કરી જાટે વીજ ના પોલ પર ચડી ગામમાંથી અંધકાર દૂર થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે આમો ડીજીવીસેલ એક પણ કર્મચારી ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છતાં ગામ તરફ જોવા આવ્યા નથી એવા ગામ લોકોના આક્ષેપ છે રાજકીય નેતાઓ અને પ્રશાસન દ્વારા પુરસાદથી આમોડનો રોડ મંજૂર થયો છે પુરસાદથી જમુસર તરફ મહાપુરા સાઈડ ઉપર પણ બ્રિજ મંજૂર થયો છે એવા ખાલા વચનો આપવામાં આવી ગામને ભોરી જનતાને ઉલ્લુ બનાવવામાં આવે છે બે દિવસ પહેલા પુરસા ગામની એક બહેનને પ્રસુદ્ધિની પીડા ઉપરતા ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરી ટ્રેક્ટરમાં આમોડ લાવવામાં આવી હતી પુરસા કાંકડિયા માનસમપુરા ગ્રામજનોની દર વર્ષની આ સમસ્યાનો કોઈ ચોક્કસ નિકાલ આવે અને પાણીની સમસ્યા રોડ રસ્તાની સમસ્યાથી ગ્રામજનોને છુટકારો મળે તેવી રીતના ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ થાલવામાં આવી હતી યાશીન નિવાનનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ડે આમોદ આમ અમર ગામ પુરસા મારું નામ પડવાથી લાઇટ નથી

મારું નામ અક્ષય પંચાલ છે હું આમોદ તાલુકાના પુરસા ગામમાં રહું છું હવે અમારે છેલ્લા ઘણા વર્ષોથી એક તકલીફ રહે જ છે વધુ વધુમાં વધુ કે આજે આમોદથી પુરસા ગામને જોડતો રસ્તો છે ત્યાં એક નોર્મલી વરસાદ પડી જાય તો પણ ત્યાં છાતી છાતી પાણી ભરાઈ જાય છે હવે અમારે નોકરી જવું હોય કે કઈ બી જરૂરિયાત વસ્તુ લેવા પણ જવું હોય તો અમારે સીધું આમોદ જ જવું પડે છે કે હવે કોઈ બી અમારે નોર્મલ બીમાર પણ પડ્યા હોય તો અમારા ગામમાં કોઈ એવી સહાય નથી કે કોઈ સુવિધા નથી કે અમને દયા ઘડી મેડિકલ મેડિસિન કે અમને એ પૂરી પડી રહે હવે અમે વચ્ચે બે ત્રણ વર્ષ પહેલાં અમે રજૂઆત કરી હતી ઘણા અધિકારીઓને રજૂઆત મીડિયા મીડિયા દ્વારા રજૂઆત કરેલી હતી પણ અમને આ રસ્તાની કોઈ બી પ્રોબ્લમ સોલ્વ થયો નથી હવે બીજો વિકલ્પ એ છે કે અત્યારે અમારા ગામ ગામની અંદર મૃત્યુ પામ્યું હોય કોઈ બીમાર હોય કોઈ ડિલિવરી કેસ હોય તો બી એને લાવવા જવા માટે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી બીજી ત્રીજી વાત એ કે અત્યારે આટલું બધું પાણી ભરાવા છતાં કોઈ બી સેફટી કે કોઈ બી રેસ્ક્યુ ટીમ કે કોઈ બી નગરપાલિકાની ટીમ જોવા નથી આવી કે કોઈ બી અધિકારી અમારા ગામની અંદર જોવા નથી આવ્યા ત્રણ અને ચોથો વિકલ્પ એ છે કે છેલ્લા પાંચ દિવસથી અમે જીવી બીમાં પણ રજૂઆત કરેલી છે કે લાઇટ પણ લાઇટ પણ અમારા ગામમાં છેલ્લા પાંચ દિવસથી છે નથી હવે અત્યારે અમે જીવી જાતે કમ્પ્લેટ કરવા જઈએ છીએ તો તૈયારી કરી અમને એક જ વાત કહે છે કે તમારા ગામ પર અમને કોઈ હેલ્પર અવેલેબલ નથી તો હેલ્પર અવેલેબલ ના હોવાના કારણથી અમારા ગામના કેટલાક છોકરાઓ કે જેની ઉંમર અઢાર વર્ષ પણ નથી એટલા નાના નાના છોકરાઓ પણ આટલા પાણીમાં ચાલીને આવે છે જાતે લાઇટ રિપેરિંગનું કામમાં એ લોકો મદદરૂપ આપે છે તો અમારી સરકારને એક જ જે કોઈ સરકારી અધિકારી હોય કે કોઈ બી અમારા લાગતા વળગતા અધિકારી હોય અમારે એક જ એ છે અમારો પ્રશ્ન છે કે અમારે અમારા ગામ માટે જ કોઈ તમારી પાસે હેલ્પર નથી કે અમારા ગામ માટે જ તમારી પાસે કોઈ બી સુવિધા ઉપલબ્ધ નથી કે અમારા ગામ માટે જ તમારી પાસે કોઈ સેફટી કે રેસ્ક્યુ ટીમ નથી અમને ખાલી એક જ પ્રશ્ન છે કે તમને અમારે આટલો ખાલી પ્રશ્ન સોલ્વ કરી આપો જ્યારે બી અમે કહીએ છીએ કે આ રસ્તાનું સોલ્યુશન મંજૂર થઈ ગયો છે તમારા આ વર્ષે બની જશે મંજૂર થઈ ગયો છે આ વર્ષે બની જશે તો ક્યારે બનશે પછી જ્યારે અમારી પેઢી દર પેઢી જાગૃત થશે ત્યારે બનશે કે જ્યારે અમે સ્મશાને પહોંચીશું ત્યારે બનશે એ રસ્તો બસ અમારો આટલો જ પ્રશ્ન છે કે અમને આટલો જે કંઈ પ્રોબ્લેમ છે આટલા સોલ્વ કરી આપો તમારે રસ્તો ના બનાવો હોય તો કંઈ નહીં પણ કમસે કમ તમે અમે અમને રેસ્ક્યુ ટીમમાં લઈને તમે દોયરા તો બાંધ્યા કોઈ કે રસ્તે રસ્તે તો અમે જઈએ અત્યારે રસ્તાની પોઝિશન એવી છે કે તમે ચાલતા જાઓ તો પણ રસ્તો દેખાડ્યો એ નથી એક બાજુ જાઓ તો નદી નજીક આવી જાય અને એક બાજુ જાઓ તો ખાડી નજીક આવી જાય અને દાદર નદીના મગર પણ અવરનવર રખડતા રહે છે તો કમસે કમ તમે અમને અહીંથી કે બે અઢી કિલોમીટરના દોયરા તો બોધ્યા હોય દોયરા દોયરા અમે ચાલતા તો જઈ શકીએ અમે તમારી પાસે જમવાનું નથી માંગતા કઈ અનાજ પાણી નથી માંગતા કઈ નથી માંગતા એ તો અમને ખબર છે કે કોઈ લુખી ટીમ છે બધી કોઈ આપવા રાજી નથી પણ કમસે કમ મને અમારે આટલું તો એ કરી આપો બસ અમારે બીજું કઈ નથી જોયું તો તમે રસ્તો નહીં બનાવો તો પણ ચાલશે અને બીજો બીજો એ વસ્તુ એ છે કે તાથી ત્રણ વર્ષ પહેલા અમે ત્યાં રજૂઆત કરી હતી કે તમે મહાપુરાવાળો રોડ જે છે અમારે જે મહાપુરા મહાપુરાથી મહાપુરા જે બ્રિજ છે તે રસ્તો અમારે ચાલુ રહે છે તે પણ ત્રણ વર્ષથી તૂટી ગયો છે એ પણ અમે ત્રીજે વર્ષે અમે કમ્પ્લેન કરી હતી તો અમને એક જ વાત મળી હતી કે તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે બ્રિજ મંજૂર થઈ ગયો છે આ વર્ષે બની જશે તો તમને કોઈ કોન્ટ્રાક્ટર ના મળતો હોય તો તમે અમને ગામ અમે તમને કોન્ટ્રાક્ટર ખુદી આપ્યા પણ તમે કમસે કમ કોઈ બી રસ્તો એ એ નહીં તો આ તો તમે ચાલુ રાખો